હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે જવું છે ગોખલાણા અને સોમનાથ. તો ત્યાં જઈને મળીશું. અને પિયુષને એના પપ્પા બે તૈયાર થઈ ગયા, જો હોન્ડા લઈને બહાર ઊભા છે. તો અમે ત્રણેય જઈએ છીએ. આપણે નાળિયેર લેવું છે તો અહીંયા દુકાને લઈ લઈ નાળિયેર. તો જો આ ભાઈ આગળથી નાળિયેર અને અગરબત્તી લીધી છે. તો પિયુષના પપ્પા અને પિયુષ બે આગળ વી ગયા, હું અહીંયા દરવાજે ઉતરી ગઈ છું. તો આપણે આવી ગયા છીએ ખોડિયાર માના મંદિરે ગોખલાણા. તો મને પથરીનું હતું તો હવા મહિનાનું પાણી મથરીને આપ્યું હતું. તો પછી આપણે માનતા કરવા આવી ગયા છે. માતાજીને ફૂગે એવડું સત્તર લેવાનું હતું ને નાળિયેરને અગરબત્તી લેવાનું હતું. તો પછી આપણે માનતા પુગાડવા આવ્યા છે, તો તમને ત્યાં દર્શન કરાવશું. તો જો પિયુષને એના પપ્પા બે આગળ બે ગયા છે. આપણે દર્શન કરી લીધા હવે. અને જો પિયુષને એના પપ્પા બે પાણી પીવા જાય છે. પાણી પીને તો હિંડોળે બેસી ગયા ત્યાં તો. તો આપણે માનતા માતાજીને ચડાવી દીધી અને હવે તો આપણે જઈશું પાછા સોમનાથ. આવજો કાકા. હા, એટલે આવું છે તારે જેડી. હાલ આજે દાંત કાઢે છે. તો જો બધા ગાડી લઈને તૈયાર થઈ ગયા તો જઈ સોમનાથ. પપ્પા આવજો. હે હા, તમારે નથી આવું? એને તડકાનું આવવું નથી. તો આપણે હવે જઈ સોમનાથ, ત્યાં જઈને મળીશું. આ અમારા મામાના ગામમાં મેળો ભરાણો જો. આ કાંઈક પ્રસંગ હશે ને તો આવી રીતે જો બધા આવે છે. બે સાઈડ છે પણ એક સાઈડ જ ઉતાર્યું છે. વાળાના એસી.
अभी मजा आएगा ना भिड़ो।
હું રમકડું લેવું છે? આ કાંઈ હું છે જો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ. હા, આવું કંઈક છે.
તો આપણે જો ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરી લીધા અને હવે બધા જશે આમ જાય છે ચા પાણી પીવા. બાપુ કીધું ચા પાણી પી લ્યો. મહાદેવ, તો મહાદેવના દર્શન કરાવું તમને, દર્શન કરી લ્યો. મારે જયસુખભાઈ બેસી ગયા છે. મારા બાની ચા પીવે છે. તો અહીંયા બધે જો લખાવાના પૈસા હોય ને તો અહીંયા લખાવા આવવાનું છે. અત્યારે તો ભાઈ નથી બેઠા, નકર બેઠા હોય. આમાં વાંચી લેજો, આ બેઠક રૂમ છે. લે, આ અમારે બેનડિયું ચા પીવે છે. જેવા મહાદેવના નામ પડ્યા એવા કામ કર્યા એવા નામ પડ્યા છે. તો આ બધાને જો દર્શાવેલું છે, જ્યાં જ્યાં મંદિર મહાદેવનું છે ને. પિયુષને ધાર્મિક તો મોર ભાગે છે. એ દલા, હું મોર મોર ભાગે જાવ છો, કેવું નું લાગે હે? તડકો છે એટલે. જો પીપળો કેવો વર્ષો પહેલાનો છે, મંદિરની બાજુમાં જ પીપળો છે. નામ આવડે છે કે નહીં? હે ધાર્મિક, હે દલા, હું લખ્યું છે? હું લખ્યું છે? હે અહીંયા શું લખ્યું છે? ધલા, ધલા ના આવડતું નથી હો. આ બધા રૂમ છે.
બે માળનું છે. અત્યારે રિઝલ્ટ સારું આવે છે. તો અમે બધા કંઈક જોવાનું છે, તો એ શું છે એ તમે કોમેન્ટ કરીને કહેજો. તો અમે બધા ત્યાં જઈએ છીએ. આમાં લખેલું જ વાંચો ને તો આપણને ખબર પડે. આ પેલાનું છે બધું.
ક લ ર મ.
ગાંડી જ છે. હા, બધા વાંચે એવું બાબા.
પપ્પા એને બાય ને ખોટતો મારે ઘોડા.
બા બોયડી જોવે શેક નહીં, સબરીન બોયડી.
આ જોઉં છું હું.
જો જો, અહીં શબરી માતા હે ને રામ ને લક્ષ્મણ હે. અને એની બોરની બોયડી જો.
હા, ઓ છે.
આ એનું ઘર છે શબરી માતાનું.
બોર ઓ નકરા દેખાય.
અને ઓલે પણ શ્રવણની કાવડ છે, શ્રવણ કાવડ લઈને એના મા બાપને લઈને ઊભા છે.
ના ના
આ બધું દર્શાવેલું છે, આપણે સમજવાનું હોય આમાં. ઓલે પણ એ છે કે હનુમાન દાદા શિવલિંગની પૂજા કરે છે.
હનુમાન દાદા છે.
ભાઈએ જો અહીં ગાડી મૂકી હતી તો એ ગાડી લેવા ગયો છે. તો અમે મહાદેવના દર્શન કરી લીધા. તો હવે આપણે જઈએ છીએ, મારા મામાની છોકરીની દુકાન છે ત્યાં જઈએ છીએ. કદાચ ભેગા થઈ જાય તો આપણે ત્યાં ખાઈશું કંઈક. તો બધા જો મોર મોર ભાગવા માંડ્યા છે. અમે આવ્યા તો એ બનતા હતા. તો અહીંયા મીનળ દેવીનું મંદિર છે, તો બને છે, એ હજી કામ ચાલુ છે. તો અહીં ક્યાંક મારા મામાની છોકરીની દુકાન છે, તો જોઈએ છે આપણે. તો અમે બધા આવી ગયા ગોલા ખાવા. જો બધા લાઈનમાં બેસી ગયા છે કે ડીશું આવે એટલે ખાઈ લઈ ગોલા. આ કાર્તિક ને દીદી જો કુલરની હવા ખાવા ગયા છે અને અમારે જમાઈ છે એ હવે ગોલા બનાવી દેશે. બધા ગોલા ખાવા બેસી ગયા અને એ જમાઈ મીંડા છે ગોલા બનાવવા. કાર્તિક ને મજા આવી.
એ કાર્તિક, મજા આવી? એ કાર્તિક, મજા આવી? સારો લાગે છે? લે, કાર્તિક ને ગોલો સારો લાગે છે. થોડા પલ્લી ગયા. શું કરે? સેન્ડલ ધોવસ હે? તાર પપ્પા આવ ગાડીમાં જ નથી બેહારવાના. જો એ માં કાર્તિક તો પલ્લી ગયો જો ખરા. કોણ દીદી પલ્લી ગઈ? રા રા એ બારા નીકળો, હાલો તાર માસી ધોકશે. હાલ હાલ ગાંડા. એ દીદી, એ પલ્લી ગયું. આ હે ફડક જો. એ ગાંડી, હા તું તો ગાંડી જ લાગે સાવ.
પાણી પી લે.
કોને કે બાબુને પાણી પી લે એમ કેવાય? પી લો એમ કેવાય. સેડા આવવા માંડ્યા જો, તે સોડા ન પીતી હો.
કેવું મસ્ત તાજું પાણી, કેવું જાદુ છે મસ્ત.
જગુ કે પાણી મસ્ત, નાઈ લે, બે જા નાઈ લ્યો બે ભાઈ, એક આમ સડી જઈ ગયો. દીદી તો જો,
વાવ, આવડું મોટું ઈના.
હા એ નામ લઈ લે તું ન્યા. આપણે જરીક પગ ધોઈ નાખી પાણીમાં, મજા આવે એવું
આ બાબુ, પાણી પીવાનું છે. દવા દવા.
મજા આવે એવું છે. જગુ જો, જગુ ને મજા આવે છે એટલે અત્યારની નાય છે. તાર મમ્મી ધકશે માંદી પડીશ તો કે ક્યાં રખડવા વહી ગઈ હતી? જા આમ જોતો ખરા, એને પાણી કેવું ગમે છે બેન રૂપાળ્યું. મીઠું પાણી છે દીદી? મીઠું પાણી તો મોળું તને ખબર પડે છે? હે કાર્તિક, કેવું છે પીધું? કાર્તિક ધોવાઈ ગયા સેન્ડલ? લ્યો, કાર્તિક ના સેન્ડલ ધોવાઈ ગયા. અને શીંગું વીણી છે પણ મને કઈ જડતી નથી. અમાર કાલું લેવા આવી ગયા હતા તો આપણે આવી ગયા હવે એના ઘરે. એને જો આ કેવા ફૂલડા વાવ્યા છે, તો આપણે હવે થોડીક વેલ લઈ લઈશું વાવવા. કાર્તિકને ડીજે રૂમ કે કાઢી દે, ક્યાંથી કાઢવાનું છે? ક્યાંથી કાઢવાનું છે? આ નીકળી ગયું, લે લે લે.
દવા.